lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે અગિયાર વાગે આપણે જે એક બોધકથા સાંભળીએ, એમાં જે એક બહુ મહત્ત્વની વાત મારે તમને કહેવી છે. કઈ? પ્રભુ ભગવાન પાસે આપણે આપણું કામ કરાવવું છે તો એનું શસ્ત્ર કયું? ઘણા બધા લોકો અમને આવીને એવું કહે છે કે સાહેબ, તમે અમારી પર થોડી કૃપા કરો તો અમારા કામ થાય, તમારા આશીર્વાદ આપો તો અમારા કામ થાય. પણ મિત્રો, અમારી પાસે તો એવું કંઈ છે જ નહીં. અમારે તો ભગવાનના સહારે જ તમારું કામ કરાવવું પડે ને. પણ ભગવાન પાસે કામ કરાવવા માટે કયા શસ્ત્રનો ઉપયોગ કરવો જોઈએ એની વાત કરવાની છે. પ્રભુ પાસેથી પોતાનું કામ કરાવવા માટેનું અજોડ શસ્ત્ર એટલે પ્રાર્થના. તમે ખરા દિલથી, ખરા કર્મની સાથે, ખરી મહેનતની સાથે ભગવાનને જો પ્રાર્થના કરો છો ને, તો એ તમારું કામ ચોક્કસ કરે, એકસો ને દસ ટકા કરે. આજે આ બાબતને સમજવા માટે એક બહુ નાની સરખી પણ ખૂબ સુંદર વાર્તા આજે આપણે સાંભળીએ, સમજીએ અને એમાંથી બોધપાઠ મેળવીએ કે આપણે જીવનમાં કઈ રીતે આગળ ચાલીએ, કયા શસ્ત્રનો, પ્રાર્થનાનો ક્યાં કેવી રીતે ઉપયોગ કરીએ તો ભગવાન રાજી થાય. હવે આમાં છે ને ઘણા બધા એવા પેલા કામચોર માણસો હોય છે કે ભાઈ અમે તો રોજ પ્રાર્થના કરીએ પણ માનતો જ નથી, સાંભળતો જ નથી. એવું નથી, એવું નથી કે તમારી પ્રાર્થના એ તમારા સારા કર્મ સાથે તમારી પ્રાર્થના જોઈશે, તમારું આચરણ એવું હોવું જોઈશે, શુદ્ધ અને સાત્વિક, તો કુદરત તમારી પ્રાર્થના સાંભળે. ભાઈ, આનું ધ્યાન અવશ્ય રાખજો. તો આજે છે ને આપણે બહુ સરસ રીતે એક નાનો સરખો એવો પ્રસંગ જે બની ગયેલો પ્રસંગ કહેવાય એને સાંભળીએ. ડૉક્ટર માર્ક એ વિખ્યાત કેન્સર સ્પેશિયાલિસ્ટ માણસ હતા. એકવાર એમને એક કેન્સરને લગતી કોન્ફરન્સમાં ભાગ લેવા જવાનું હતું. એમની તૈયારી કરી રહ્યા હતા. એમને છે ને કોન્ફરન્સમાં જવાની ઈચ્છા નહોતી, પણ કોન્ફરન્સના આયોજકોએ એમને મુખ્ય વક્તા તરીકે કામ સોંપી દીધેલું, એટલે હવે જવું જરૂરી છે. ઈચ્છા ન હોવા છતાં પણ એમને જવું પડે એવી પરિસ્થિતિ હતી. હવે કોન્ફરન્સ એમના પોતાના શહેરથી દૂરના શહેરમાં હતી. Doctor mark વિમાન રસ્તે એ કોન્ફરન્સમાં જવા માટે નીકળ્યા. એરપોર્ટ પહોંચ્યા તો કોઈ ટેકનિકલ ખામીને કારણે વિમાને ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું અને બધા પેસેન્જરોએ એમાંથી બહાર ઉતરવું પડ્યું. અને જ્યાં વિમાને ઇમરજન્સી લેન્ડિંગ કર્યું ને એ બહુ નાનકડું શહેર હતું, એટલે બધા પેસેન્જરો પ્લેનમાંથી નીચે ઉતર્યા. હવે એક તરફ કોન્ફરન્સનો ટાઈમ થતો હતો, એટલે ડૉક્ટર માર્કે રિસેપ્શન પર જઈને પૂછપરછ કરી કે ભાઈ, મારે આ શહેરમાં જવાનું છે તો અહીંયાથી કેટલો સમય લાગે? તો રિસેપ્શનથી જવાબ આવ્યો કે સાહેબ, આ તો બહુ નાનું શહેર છે ને અહીંયા તમારા માટે કોઈ બીજી વ્યવસ્થા કરવી મુશ્કેલ છે. તમારે જે શહેરમાં જવું છે ને એ શહેર અહીંયાથી એટલું બધું દૂર નથી, પણ તમને જવા માટે અમે કોઈ પ્લેનની વ્યવસ્થા નહીં કરી શકીએ. તમે જે પ્લેનમાં આવ્યા છો એ પ્લેનની ટેકનિકલ ખામી દૂર થાય પછી તમને એ જ પ્લેનમાં આગળ જવા મળે. અમે ટેકનિકલ માણસોને બોલાવ્યા છે, એ લોકો ચેક કરે પછી ખબર પડે કે તમારું વિમાન અહીંયાથી ઉડી શકશે કે નહીં ઉડી શકે. આપ જે શહેરમાં જવા માંગો છો એમાં પહોંચવા માટે તમે મોટર માર્ગે, બાય રોડ તમે ત્યાં જઈ શકો છો. આ સાંભળીને ડૉક્ટર માર્કે જીપીએસમાં પોતાનું સ્થળ નાખ્યું તો જીપીએસમાં એ જ્યાં હતા જે શહેરમાં ત્યાંથી કોન્ફરન્સ સ્થળે જવા માટેનો જે સમય બતાવ્યો રોડ માર્ગે એ ત્રણ કલાકને ચાલીસ મિનિટ બતાવ્યો અને કોન્ફરન્સને શરૂ થવામાં ચાર કલાક બાકી હતા. એટલે ડૉક્ટર માર્કના ચહેરા પર જરાક ખુશી આવી ગઈ કે ચાલ, હું મોટર માર્ગે બી જઈશ તો કોન્ફરન્સમાં તો સમયસર પહોંચી જ જઈશ. હવે કુદરતનું કરવું, એમને ત્યાંથી મોટર ભાડે કરી, ટેક્સી ભાડે કરીને આગળ વધવાની શરૂઆત કરી. કલાક એક જેવો સમય ગયો અને જોરદાર વાવાઝોડું આવ્યું, એની સાથે વરસાદ આવ્યો. આમ આગળ દેખાય નહીં એવો વરસાદ પડ્યો અને આ વાવાઝોડામાં ગાડી આગળ વધી રહેતી પણ ડ્રાઈવરને આગળ કંઈ દેખાતું નહોતું. તો ડ્રાઈવરે એવું કીધું કે સર, હવે આમાં ગાડી ચલાવવી મુશ્કેલ છે, આપણે કોઈ સરસ સલામત સ્થળ જોઈને આપણે ઊભા રહી જઈએ. તો ડૉક્ટર માર્ક પાસે બીજો કોઈ રસ્તો હતો નહીં અને કીધું કે હા ભાઈ, તું ગાડી થોભાવી દે, વાવાઝોડું વરસાદ ધીમો પડે ને પછી આપણે આગળ ચાલીએ, કારણ કે હું છે ને આ વિસ્તારથી એટલો પરિચિત નથી. ડૉક્ટર માર્કે ન છૂટકે આ પરમિશન આપી. પેલા ડ્રાઈવરે કોઈ સારી એક જગ્યા જોઈને ત્યાં ગાડી થોભાવી. આ બધું થયું તો ડૉક્ટર માર્કને ગુસ્સો આવ્યો, પણ એમનાથી કંઈ થાય એવું હતું નહીં, એટલે ચૂપચાપ બેસી રહ્યા. હવે વરસાદ વાવાઝોડાથી જીપીએસ બંધ થઈ ગયું, એટલે કઈ રસ્તે આગળ જવું, શું છે શું નહીં, એનું જે એક એ હતું એડવાઇસ આપતું જે સાધન તે બંધ થઈ ગયું. લગભગ બે કલાક જેવું આ વાવાઝોડું ચાલ્યું ને પછી આ બધું શાંત થયું અને થોડી વારમાં જીપીએસ શરૂ થયું. એમને માર્કે જીપીએસ ચાલુ કરીને જોયું તો હજુ ત્રણ કલાકની વાર હતી, પણ એ શહેરમાં પહોંચવા માટે વધુ સમય માંગતું હતું. અને આ જોઈને ડૉક્ટર માર્કે નિશાસો નાખ્યો કે સાલું આ કોન્ફરન્સમાં પહોંચાશે નહીં. ડૉક્ટર માર્ક સાવ અજાણ્યા વિસ્તારમાં ફસાઈ ગયા. હવે એક તરફ માર્કને ભૂખ લાગેલી, એ કોઈ રેસ્ટોરન્ટ જોતા હતા, પણ ત્યાં કોઈ રેસ્ટોરન્ટ મળી નહીં. થોડુંક આગળ ચાલ્યા તો એક નાનકડું મકાન દેખાયું. ડૉક્ટર માર્ક ત્યાં પહોંચ્યા અને દરવાજો ખખડાવ્યો તો અંદરથી એક ભાઈ નીકળ્યા. એમને કીધું, બોલો સાહેબ. તો કે ભાઈ, હું આ રીતના ફસાયેલો છું અને મને કકડીને ભૂખ લાગી છે, જો કંઈ ખાવાનું હોય તો આપો. હવે જે માણસે દરવાજો ખોલ્યો ને તે થોડોક જરાક દયાળુ માયાળુ સ્વભાવનો માણસ હતો, એટલે એમને કીધું કે ભાઈ તમે બેસો, હું તમને થોડી વારમાં કંઈક ખાવાનું આપું. હવે પેલા માણસ એમને બેસાડ્યા અને પોતે કંઈક ખાવાનું રસોઈ બનાવવાની શરૂઆત કરી. અને ડૉક્ટર માર્ક આંખ બંધ કરીને વિચારમાં પડ્યા કે હું કેમ આ કોન્ફરન્સમાં જવા માટે સહેમત થયો? આમાં મેં ના કીધી હોત તો હું અત્યારે મારા દવાખાનામાં શાંતિથી બેઠો હોતે. ભાષણ આપવાની મારી ઈચ્છાએ મને ફસાવી દીધો. આ રીતે ડૉક્ટર માર્ક વિચાર કરી રહ્યા હતા ત્યાં જ પેલા માણસે રસોડામાંથી બહાર આવીને કીધું કે ભાઈ ચાલો તમે ખાઈ લો. ડૉક્ટર માર્ક અને એ ઘરનો માલિક બે જણા સાથે જમવા બેસે તે પહેલાં પેલા માલિકે ભગવાનને કંઈક પ્રાર્થના કરી અને લગભગ ત્રણ ચાર વખત એને ભગવાનને પ્રાર્થના કરી. અને આ પ્રાર્થના જોઈને ડૉક્ટર માર્કને લાગ્યું કે આ વ્યક્તિ કોઈ મોટી મુસીબતમાં ફસાયેલો લાગે. માર્કે પેલા મકાન માલિકને પૂછ્યું કે તમે આંખ બંધ કરીને વારંવાર શું બોલતા હતા? અને જ્યારે પેલો પ્રાર્થના કરતો હતો ને ત્યારે ડૉક્ટર માર્કને આ બધું પેલું બકવાસ જેવું લાગતું હતું કે આ શું કરે છે, આ આ વ્યક્તિ શું કરી રહ્યો છે. પેલાએ કીધું પ્રાર્થના, તો ડૉક્ટરે કીધું કે ભાઈ આ બધું બકવાસ છે, તમને લાગે છે કે ભગવાન તમારી પ્રાર્થના સાંભળે? એવું કંઈ હોતું નથી. અને આવી પ્રાર્થના સાંભળીને ભગવાન કંઈ જવાબ આપે જ કોઈ દિવસ?
ડૉક્ટર માર્કે આવી વાત કરી. ઘરના માલિકે કહ્યું કે ભાઈ જો, હું નિયમિતપણે આ પ્રમાણે એને પ્રાર્થના કરું છું, આજના દિવસ સુધી એને મને કોઈ રિપ્લાય નથી આપ્યો, પણ હવે ખબર નહીં, પણ મને ભગવાન પર શ્રદ્ધા છે કે એ માણસ મારી પ્રાર્થના જરૂર સાંભળશે. ને આ દ્રઢ વિશ્વાસ જોઈને ડૉક્ટર માર્કને પણ થયું કે આ માણસનો કેટલો બધો વિશ્વાસ છે. પછી માર્કે પૂછ્યું કે ભાઈ, તમે પ્રાર્થના શું કરતા હતા? તો પેલા ઘર માલિકે ડૉક્ટર માર્કને ઘરના ખૂણામાં એક પથારી પર સૂતેલો એક વ્યક્તિ હતો તે બતાવ્યો. કીધું કે જુઓ, આ આ છે ને મારો દીકરો છે અને એને કેન્સર થયું છે. આ મારો એકનો એક દીકરો છે, પણ એને કેન્સર થયું છે, એની સારવાર ડૉક્ટર માર્ક એ જ વ્યક્તિ કરી શકે અને ડૉક્ટર માર્કની હોસ્પિટલમાં એનો ઈલાજ કરાવવાના મારી પાસે પૈસા નથી, એટલે હું એને અહીંયા રાખીને એનો ઈલાજ કરું છું. ડૉક્ટર માર્ક તો ખૂબ દૂરના શહેરમાં રહે છે ને ત્યાં સુધી પહોંચી શકવા માટે હું સમર્થ નથી, અને આના જ કારણે હું ભગવાનને પ્રાર્થના કરું છું કે ભાઈ, હવે આ કામમાં તારે જ મને સહાય કરવાની છે. અને આ વ્યક્તિની વાત સાંભળીને ડૉક્ટર માર્ક જે ખાવાનાનો કોળિયો પોતાના મોંમાં મૂકવા જતા હતા એ એના હાથમાંથી પડી ગયો. એની આંખો પહોળી થઈ ગઈ. ઈચ્છા ન હોવા છતાં એ કોન્ફરન્સમાં જવા નીકળ્યા. કોન્ફરન્સમાં પહોંચવાના બદલે એ ક્યાં પહોંચી ગયા? જ્યાં એની જરૂર હતી. અને આ આખી ઘટના ડૉક્ટર માર્કના સ્મૃતિપટ પરથી પસાર થઈ કે આ વ્યક્તિની પ્રાર્થના મને અહીંયા લઈ આવી છે, આ કેન્સર પીડિત છોકરા પાસે મારે એની સારવાર કરવાની છે. અને આ વિચાર પછી તરત જ ડૉક્ટર માર્ક બોલ્યા કે ના, ચોક્કસ ભગવાન હૃદયથી કરેલી પ્રાર્થના સાંભળે છે. મિત્રો, આપણા જીવનમાં બનતા દરેક ઘટનાક્રમ એ અમસ્તા નથી બનતા. કુદરત એમાં કંઈક ને કંઈક સંકેત આપીને જ આપણી સાથેની આ ઘટનાઓ જોડે છે, પણ આપણે એને સમજવા માટે અસમર્થ છીએ. આપણી જે વિચારવાની તાકાત છે ને એને આપણે ખોટા માર્ગે વાપરી રહ્યા છે. કોઈ પણ ઘટનાને આપણે આપણા દ્રષ્ટિકોણથી જોઈએ છે, કુદરતનો દ્રષ્ટિકોણ એમાં આપણે ક્યારેય મૂક્યો નથી. કોઈ એક ઘટના પાછળ કુદરતનો શું ઈરાદો છે તે જો આપણે સમજીએ ને તો ચોક્કસ આપણે આવા ઘણા બધા સત્કર્મ કરવાની અને દુનિયામાં સારું આચરણ કરવાની તાકાત, જગ્યા, સમય, સ્થળ કુદરત અપાવી દે છે.
ઘણી વખત કુદરત ખૂબ મોટી મદદ કોઈના સુધી આ રીતે પહોંચાડી દે છે. કોઈ પણ વ્યક્તિ જ્યારે દિલથી કુદરતને પ્રાર્થના કરે છે ને, તો કુદરત કોઈના કોઈ બહાને એને મદદ પહોંચાડે છે અને એ વ્યક્તિનું કામ પૂર્ણ કરાવે છે. પુરુષાર્થ વગરની પ્રાર્થના કોઈ પણ ફળ આપતી નથી, એનું ધ્યાન અવશ્ય રાખજો. મેં શરૂઆતમાં કીધું ને એવું કે જે લોકો કામચોર છે, કામ કરવું નથી અને બેસીને પ્રાર્થના કરવી કે ભાઈ સાંજે મને છપ્પન ભોગ જમવા મળે, એવા લોકોને છપ્પન ભોગ નથી મળતો. એને સૂકી રોટલીને કાંદો કે ચટણી ખાવા પડે છે ભાઈ. અને આવા કર્મ વગરના કામચોરો દ્વારા કરાયેલી પ્રાર્થના ક્યારે પણ યોગ્ય ફળ આપતું નથી. તો તમારા સત્કર્મ, સારા કાર્ય, સારા આચરણ, સારા આચાર વિચાર એ બધું જોડીને જો તમે કુદરતને દિલથી પ્રાર્થના કરશો ને, તો ચોક્કસપણે કહું છું કે તમારું કામ એક નાનકડી પ્રાર્થનાથી પૂરું થઈ જાય. તો મિત્રો, આ વાર્તા જો તમે સમજો ને તો એનો નિચોડ છે, અને એ નિચોડ છે પ્રભુ પાસેથી કામ કઢાવવા માટેનું અજોડ શસ્ત્ર એટલે પ્રાર્થના. અમારી પાસે બધા આશીર્વાદ લેવા આવો છો, અમે આપીએ છીએ, પણ મિત્રો અમારી પ્રાર્થના પણ પ્રભુ ત્યારે જ સાંભળે છે જ્યારે અમે સારું કર્મ કરીએ છીએ તો, નહીં તો નહીં. બરાબર? તો જીવનમાં સારા કર્મ, પરિશ્રમ, એની સાથે જો તમે પ્રાર્થના કરશો ને, તો હું એવું માનું છું કે તમારી પ્રાર્થના પણ પ્રભુ સાંભળે ને તમારું કામ કરી આપે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરો. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.